નમસ્કાર મિત્રો, આપણે કહેવત છે કે જાનવર પર આપણે ક્યારે ભરોસો રાખવો જોઈએ. આ સ્ક્રીન પર તમે વિડીયો જોઈ શકો છો. હાથી જે છે એ હાથીના જ માલિકને, એટલે કે પોતાના જ માલિકને શું હાલત કરી રહ્યા છે. હવે મિત્રો, વિડીયોને અંત સુધી જોજો. આ ઘટના ક્યારે બની અને ક્યાં બની, આ શું હકીકત છે એ તમને બધું હું જણાવવાનો છું આ વિડીયોની અંદર. મિત્રો, હું શૈલેષ ભીલ, તમે જોઈ રહ્યા છો E.K. CHannel. અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. હવે મિત્રો, આપણે જાણી લઈએ, આ સ્ક્રીન પર તમે વિડીયો જોયો જે રીતના હાથી જે માલિક છે એમને જે નીચે તમે જોતા હશો. હવે તમારે સમજી જવું પડે, જે યુટ્યુબ ગાઈડલાઇન લિમિટેડના કારણે આપણે નથી કહી શકતા, પરંતુ હવે જે રીતના હકીકતમાં એ છે મિત્રો કે ભાઈ કે જાનવર પર ક્યારે ભરોસો રાખવો જોઈએ, જાનવર ક્યારે એટેક કરે એ આપણને ખબર હોતી નથી. હવે મિત્રો, જે હાથી જે છે એ પોતાના જ માલિકને જો કેવી રીતના શું કરી રહ્યા છે એ તમારે સમજવાની જરૂર છે. હવે મિત્રો, વાત કરવામાં આવે તો જે આ ઘટના જે છે એ મધ્યપ્રદેશની હોવાના સમાચાર આપણને મળી રહ્યા છે. ઘટના ગમે તે જગ્યાની હોય પણ જે ઘટના જે છે એ ખૂબ જ નિંદનીય છે. આપણે વિચાર કરવા જેવી બાબત છે. હાથીને આપણે પાલતુ પ્રાણી અથવા જંગલી પ્રાણી પણ આપણે કહી શકીએ છીએ. જ્યારે આપણે હાથીને પાળતા હોઈએ છીએ ત્યારે પરિવાર સાથે, પરિવારની જેમ જે પ્રાણી આપણે પાળતા હોઈએ છીએ એ જ રીતના આપણે રાખતા હોઈએ છીએ. પણ જંગલી પ્રાણી અને પાલતુ પ્રાણીમાં ખૂબ જ ફરક હોય છે. એ જ રીતના અહીંયા કંઈક ઘટના બની છે કે હાથી જે માલિક જે છે લગભગ કમસે કમ 5થી 6 વર્ષથી હાથીને સંભાળી રહ્યા છે. પરંતુ હાથી જે આપણે કહીએ છીએ ને, આપણે આ કે વાર્તા આપણે સાંભળીએ છીએ કે હાથી ચાલે તો ધરતી ધમ ધમ ચાલે અને પીપળા વડલાના ઝાડ નીચે પડી જતા હોય છે. હાથીની તાકાત એટલી હોય છે કે ગમે એટલી ઝાડ કે કોઈ બી વસ્તુ હોય એમને પાડી દેતા હોય છે કે મોટી મોટી ગાડીઓને ખેંચી લેતા હોય છે. એવી બધી આપણી કહાની સાંભળતા હોય છે. પરંતુ જે હાથી ગુસ્સે થાય તો શું હાલત થઈ રહી છે, આ જે માલિક સાથે જે ઘટના બની છે આ દુઃખદ ઘટના આપણે કહી શકીએ છીએ. પરંતુ મિત્રો, તમે એ ના જાણતા હોય છે કે ભાઈ જે આ ઘટના જે બની છે શું આ હકીકત હોઈ શકે છે કે પછી અફવા છે, એ પણ તમને હું જણાવવાનો છું, એ એન્ડ પર તમને જણાવીશ. પરંતુ જે રીતના આપણે વાત કરી રહ્યા છે કે હાથી જે છે એ જે માલિક જે છે એ એમને નીચે પગની નીચે રાખી રહ્યા છે અને એવી સિચ્યુએશનની અંદર હવે તમને એ એમનું હકીકત જે કારણ છે તમને જણાવી દઉં કે મિત્રો, અત્યારે ડિજિટલના જમાનાની અંદર, ટેકનોલોજીના જમાનાની અંદર એઆઈ થ્રુથી કોઈ બી વસ્તુ કે કોઈ બી વિડીયો એડિટિંગ કરવામાં આવે છે. આપણે ઘણા વિડીયો જોઈએ છે મિત્રો કે એડિટિંગ વિડીયો પણ ઘણા આવતા હોય છે, પરંતુ જે હકીકત જે વિડીયો જે આ વાયરલ છે હાથીનો, અને જે હકીકત એ વિડીયો છે કે ભાઈ કે આજે મારા હિસાબથી કે તમારા હિસાબથી પણ આપણે દેખાયા છે કે આ વિડીયો જે છે એ એકદમ ફેક વિડીયો છે. ફેક કેવી રીતના કે અત્યારે જે ટેકનોલોજીના જમાનાની અંદર એઆઈ થ્રુથી આ વિડીયો બનાવવામાં આવ્યો છે અને જે રીતના જે મધ્યપ્રદેશનો વિડીયો હોવાના સમાચાર જે વહેતા થયા છે એ હાવ ને હાવ ખોટા છે મિત્રો. એટલા જ માટે હું તમને ગમે ત્યારે વિડીયો બનાવતો હોય છે ત્યારે હું તમને જણાવી દેતો હોય છે કે ભાઈ કોઈ બી વિડીયો જોતા પહેલાં તમે વિડીયો જોતા હોઈશો તો એ વિડીયોને તમે છેલ્લે સુધી જોવો, જેથી કરીને તમને ખબર પડે કે ભાઈ ખરેખર આ વિડીયોની અંદર શું છે અને શું હકીકત છે. આપણા વિડીયો જોયા પછી મિત્રો તમારે કોઈ પ્રકારના કોઈ વિડીયો જોવાના રહેતા જ નથી. જે પણ આપણે માહિતી અપડેટ દેતા હોય છે એ બધી જ માહિતીની અપડેટ સાચી જ હોય છે. કેમ કે હવે તમને ખબર પડી ગઈ હશે કે જે રીતના જે હાથીનો વિડીયો જે વાયરલ જણાવતો હોય છે કે ભાઈ કે અમારી વિડીયોની અંદર જે પણ માહિતી બતાવવામાં આવે છે એ માહિતી પૂરી ડિટેલ્સ ચેક કરીને તમને બતાવવામાં આવે છે. હવે હું આશા કરું છું મિત્રો કે તમે બધું જ ડિટેલ અને બધી જ માહિતી તમે સમજી ગયા હશો કે અત્યારે એઆઈના જમાનાની અંદર આ એડિટિંગ દ્વારા વિડીયો બતાવવામાં આવેલો છે. આજની વિડીયોની અંદર બસ આટલું જ. આપણે તરત નવા વિડીયોની અંદર મળશું.